ગુજરાતમાં લોકસભા ચૂંટણીમાં બે મોટા ટ્વિસ્ટ. લોકસભા ચૂંટણીમાં વડોદરા બેઠક પરના ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટ અને સાબરકાંઠા બેઠક પર ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે ચૂંટણી ન લડવાની કરી જાહેરાત. સોશિયલ મીડિયા પર અંગત કારણોસર ચૂંટણી લડવાનો કર્યો ઇનકાર. લોકસભા ચૂંટણીને ધ્યાને લઈને રાજ્યમાં ચૂંટણી પંચ સોશિયલ મીડિયા પર રાખશે ચાંપતી નજર. ગાંધીનગર ખાતે 12 કર્મચારીઓ સોશિયલ મીડિયા પર રાખી રહ્યા છે નજર. સાયબર ક્રાઇમની પણ લેવાઈ મદદ. મીડિયામાં અપપ્રચાર કે અફવા ફેલાવનારાઓની સામે લેવાશે કડક પગલાં. આજે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. ઉત્તર પ્રદેશની બાકી રહેલી 24 લોકસભા બેઠકો માટે ઉમેદવારોના નામની થઈ શકે છે જાહેરાત. કોંગ્રેસે સ્ટાર પ્રચારકોના ચૂંટણી પ્રવાસ માટે 2 સભ્યોની બનાવી ટીમ. ભૂતાનના સફળ પ્રવાસ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પરત ફર્યા સ્વદેશ. પ્રધાનમંત્રીએ થિમ્પુમાં ભારતની સહાયતાથી નિર્મિત માતૃ અને શિશુ હોસ્પિટલનું કર્યું ઉદ્ઘાટન. પીએમ મોદીએ ભૂતાનને 10,000 કરોડની સહાયની કરી જાહેરાત. દિલ્હી લીકર પોલિસી મામલે ઈડીની મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાથે પૂછપરછ જારી. ધરપકડ વિરુદ્ધ આમ આદમી પાર્ટીના કાર્યકરો કરી રહ્યા છે પ્રદર્શન. ભ્રષ્ટાચાર અંગે ભાજપના કાર્યકરો પણ કરી રહ્યા છે દેખાવો. રશિયાની રાજધાની મોસ્કોમાં આતંકી હુમલો, 70 લોકોના મોત, 100થી પણ વધુ લોકો ઘાયલ. ઇસ્લામિક સ્ટેટે લીધી હુમલાની જવાબદારી. ભારત, ઇટલી, ફ્રાન્સ, સ્પેન, જર્મનીએ ઘટનાની કરી નિંદા. પીએમ મોદીએ હુમલાની નિંદા કરતા કહ્યું, દુઃખની આ ઘડીમાં ભારત રશિયાની સાથે. હવે અમેરિકામાં વસતા ભારતીયોને મળી રહેશે અમૂલ દૂધનો સ્વાદ. ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન દ્વારા અમેરિકાના મિશિગન સ્ટેટની ડેરીની સાથે થયા એમઓયુ. અહીંથી દૂધનું પેકેજિંગ કરી મોકલાશે અમેરિકા. કચ્છ, પોરબંદર અને ગીર સોમનાથમાં વધી શકે છે તાપમાનનો પારો. આગામી 5 દિવસ હીટ વેવની હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. તો અમરેલીમાં નોંધાયું સૌથી વધુ 39.8 ડિગ્રી. છેલ્લા 24 કલાકમાં ગરમીમાં આંશિક ઘટાડો.